ઓડિયો ક્લિપ જે અત્યારે વાયરલ થઈ છે એ ગૌરક્ષક મંચના ધર્મેશભાઈ ગામી કે જેમને મુખ્યમંત્રીના પત્ની એટલે કે અંજલિબેન રૂપાણીને ફોન કર્યો અને ફોન કરીને દુઃખ વ્યક્ત કર્યું.
સાહેબ, ખૂબ દુઃખ થયું આ સમાચાર સાંભળીને કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાતની સેવા કરી.
હા, છેક સુધી પાર્ટી માટે જ આ લેટ થયું લંડન આવવાનું, એ પાર્ટી માટે થઈને જ લેટ આવ્યા છે.
સન્માન કેવું પામશો મૃત્યુ પછી રવિ, જોવા તમાશો એક દી ગુજરી જવું પડે છે. અને આવો જ કંઈક બનાવ છે તે રાજકોટમાં જોવા મળ્યો. રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની જ્યારે જે એમની અંતિમ વિધિનો જે કાર્યક્રમ યોજાયો, ખૂબ જ કરુણ એ દ્રશ્યો હતા. લાખો લોકો છે એ વિજયભાઈ પ્રત્યેની પોતાની સંવેદના વ્યક્ત કરવા માટે સ્વયંભૂ રાજકોટમાં ઉમટી પડ્યા. એ દ્રશ્યો આજે પણ આપણે ભૂલાવી નથી શક્યા કે કેટલું એ વ્યક્તિ શ્રેષ્ઠ જીવન જીવીને ગયા કે તેમના અંતિમ યાત્રામાં લોકો આટલા પ્રેમથી આવ્યા અને પોતાની સંવેદના રજૂ કરી. ઘણા લોકોના આંખમાં તો આંસુ પણ જોવા મળી રહ્યા હતા. પરંતુ રાજકોટ ભાજપના જે નેતાઓ હતા કે જે એટલી બધી સંવેદનાથી મીડિયામાં બાઇટ્સ આપી રહ્યા હતા, પરંતુ એમના જે આંસુ છે એ ક્યાંક ને ક્યાંક મગરના આંસુ હતા એવું ચોક્કસ કહી શકાય. કેમ કે એક ઓડિયો ક્લિપ જે અત્યારે વાયરલ થઈ છે એ ગૌરક્ષક મંચના ધર્મેશભાઈ ગામી કે જેમને મુખ્યમંત્રીના પત્ની એટલે કે અંજલિબેન રૂપાણીને ફોન કર્યો અને ફોન કરીને દુઃખ વ્યક્ત કર્યું.
હલો.
માનનીય અંજલિબેન નમસ્કાર.
હા.
હું ગૌરક્ષા મંચથી ધર્મેશ ગામી બોલું છું.
હા.
સાહેબ, ખૂબ દુઃખ થયું આ સમાચાર સાંભળીને કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાતની સેવા કરી અને જે રાજકોટ માટે કર્યું છે, એમ્સ છે, જીવદયા માટે કર્યું છે, ગૌરક્ષા માટે કર્યું છે, એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલનું આ રીતના થાય અને પાર્ટી પરિવાર પર સોંપે કે સોંપણી કરે તો એ દુઃખની બાબત છે.
હમ. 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 હમ.
એટલે ખરેખર દુઃખ થયું એ બાબતે આપને ફોન કર્યો છે બેન.
હમ. હમ.
જી, આ ખોટું નથી, યોગ્ય નથી, આ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ.
હમ. હમ.
કેમ કે શ્રદ્ધાંજલિમાં લાખો લોકો આવ્યા છે, લોકોની સિમ્પતિ હતી તો ચોક્કસ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ.
હમ.
ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે.
હા, છેક સુધી પાર્ટી માટે જ આ લેટ થયું લંડન આવવાનું, એ પાર્ટી માટે થઈને જ લેટ આવ્યા છે.
હા, એ જ ને, એટલે પાર્ટી આ કામ કરવું જોઈએ. સિમ્પતિ છે અમને, અમે એટલા યોગ્ય નથી, બાકી આ યોગ્ય નથી, પાર્ટીએ કરવું જોઈએ આ કામ.
હમ. હમ.
એટલે અમારી સંવેદના હતી એટલે આપ સાહેબને ફોન કર્યો કે ભાઈ અંજલિબેન રૂપાણી સાહેબને ફોન કરી લો.
હા,
જી, જય ગૌ માતા.
thank you, thank you.
હા.
સમાચારો જે અત્યારે સામે આવ્યા છે કે જે આ અંતિમ વિધિનો લાખો રૂપિયાનો જે ખર્ચ હતો તે ભાજપે જે વિજયભાઈ રૂપાણીનો પરિવાર છે તેમની પાસેથી વસૂલવાનું નક્કી કર્યું છે. આ બાબતે ધર્મેશભાઈ ગામીને ખૂબ દુઃખ થયું છે અને એ દુઃખ તેઓ અંજલિબેન પાસે વ્યક્ત કરી રહ્યા છે. દરમિયાન અંજલિબેન પણ આ ઓડિયો ક્લિપમાં એવું કહી રહ્યા છે કે જ્યારે તેમને લંડન તેમના દીકરીને મળવા જવાનું હતું એ મોડું તેમને પાર્ટી માટે જ કર્યું હતું, એટલે અંતિમ સમય સુધી જે વ્યક્તિ પાર્ટીને સમર્પિત રહ્યો એ વ્યક્તિના મૃત્યુનો એટલે કે મોતનો મલાજો પણ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરી અને રાજકોટના એ નેતાઓ કે જે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં મીડિયામાં બાઇટ્સ આપી રહ્યા હતા, એમના આંખમાં આંસુ જોવા મળતા હતા, પરંતુ તેઓ પણ એટલું નથી કરી શક્યા વિજયભાઈ માટે કે એમનો જે અંતિમ યાત્રાનો જે ખર્ચ છે એ ભારતીય જનતા પાર્ટી ભોગવે. અને આ સમગ્ર મુદ્દો અત્યારે મીડિયા સમક્ષ આવ્યો છે એ પણ રાજકોટ ભાજપ માટે ચોક્કસ ને ચોક્કસ શરમની બાબત કહી શકાય. નમસ્કાર.